સુરત જિલ્લાના મહુવા તાલુકાના વડિયા ગામ ખાતે આહિર ફળિયામાં પાણીની ટાંકીનું કામ વર્ષ બે હજાર એકવીસ બાવીસ હેઠળ ચૌદમા નાણાં પંચ બચત વ્યાજની રકમમાંથી કરવામાં આવેલ છે. તેમજ તેના અમલીકરણ અધિકારી તરીકે તાલુકા વિકાસ અધિકારીનું નામ બોર્ડ પર લખેલ છે. જો કે અહીં આ પાણીની ટાંકીનું કામ પૂર્ણ થઈ ગયા બાદ પણ આજ દિન સુધી તેનામાં પાણીનું એક પણ ટીપું પડ્યું નથી, જેને લઈને સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને વડિયા ગામના સરપંચનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેમને કેટલાક પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. જો કે સરપંચને પોતાના ગ્રામ પંચાયત વિસ્તારમાં શું થઈ રહ્યું છે તેની જાણ જ ન હોય તેવો દ્રષ્ટાંત જોવા મળ્યો હતો. ત્યારે જુઓ સરપંચ દ્વારા શું જવાબ આપવામાં આવ્યો.
જી બેન, આપનું નામ?
સવિતાબેન ગણપતભાઈ પટેલ.
આપ કઈ ગ્રામ પંચાયતના સરપંચ છો?
વડિયા પંચાયત.
વડિયા કયા તાલુકામાં આવે?
વડિયા ગ્રામ, મહુવા તાલુકો.
મહુવા તાલુકામાં.
હમ.
હવે પ્રશ્ન એક એવો છે બેન અમારો કે બે હજાર વીસ એકવીસની અંદર આહિર ફળિયાની અંદર એક પાણીની મોટર મૂકવામાં આવી છે, મોટર અને ટાંકી.
હા હા. હા. ટાંકી.
એ ટાંકી આજ દિન સુધી ચાલુ થઈ છે ખરી?
આજ દિન સુધી ચાલુ નથી થઈ.
નથી થઈ.
કનેક્શન કનેક્શનના અભાવે નથી ચાલુ કરી.
કનેક્શનના અભાવે નથી ચાલુ કરી.
હા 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 નથી ચાલુ કરી.
જી, હવે કનેક્શનના અભાવે ના ચાલુ થઈ, પણ સરકારી બોરનું કામ, બોર તો સરકારી છે, પાણીની ટાંકી સરકારી, સરકારી, બરાબર.
સરકારી. સરકારી. હા
તો સરકારી કામનું એનું બિલ જે ખરું તે ચૂકવી દેવામાં આવેલું છે,
હા. કયું?
આ ટાંકીનું બિલ?
ટાંકીનું બિલનું તે તે તો તમને શીતલભાઈને પૂછતી છું કે એને બચતમાંથી લીધું છે કે નથી, તેના ફોર્મેટા અમારી પંચાયતમાં મારે જ જોવું પડે એમ.
એટલે ગ્રામ પંચાયતની અંદર બિલ પાસ થયું કે નથી થયું તેની જાણકારી નથી તમને?
તે જ તો તમને પૂછું છું એમ, મને પૂછી લેવા દે ને મેં.
હું તમને એ જ પૂછું છું બેન કે બિલ પાસ થયું છે કે નથી એ શીતલભાઈને પછી પૂછજો તમે.
હા. ના, પણ મારે કોન્ટ્રાક્ટર જો મારી પાસે જો વીસ એકવીસના જે કાગળ, માહિતી એની નથી મારી પાસે.
તમારી પાસે કોઈ માહિતી છે એવી? નથી.
હા, પંચાયતમાંથી લેવી પડશે
એટલે ગામમાં જે ગામમાં કંઈ પણ કંઈ પણ કામ થાય એની માહિતી તમને રહી છે
છે ને, એ મારે અત્યારે કોન્ટ્રાક્ટર પાસેથી લેવું પડશે.
કોન્ટ્રાક્ટર પાસેથી?
હા
એટલે કોન્ટ્રાક્ટર તલાટી બિલ જ્યારે પાસ કરે છે ત્યારે સીસી લખવામાં આવે છે, કોમ્પ્લિટેશન સર્ટિફિકેટ, ત્યારે તમને જાણ કરે છે?
હા. તલાટી જાણ કરે છે.
હા, કરે છે.
હા, ઊભા રહે નહીં.
બેન, આહિર ફળિયાની અંદર બિલ પાસ થઈ ગયું છે, જે ટાંકી બની છે, પણ એમાં પાણી નથી પડ્યું.
હા, પાણી નથી પડ્યું, કનેક્શનના અભાવે પાણી નથી પડ્યું.
પાણી નથી પડ્યું.
હમ.
જી, કનેક્શનના અભાવ એટલે જીબીનું કનેક્શન, મીટરનું, મીટરના કનેક્શનના અભાવે પાણી નથી પડ્યું.
હા, મીટરનું. હા હા હા, નથી પડ્યું. હા હા.
જી, એનું બિલ પાસ થઈ ગયું છે એ ટાંકીનું?
કયું? ટાંકીનું?
હા, ટાંકીનું બોરનું બિલ પાસ થઈ ગયું.
હા. બોર તો નહીં, બોર તો જૂનો જ હતો, અત્યારનો નહીં, જૂનો બોર છે.
જૂનો હતો, ફક્ત ટાંકી મૂકી છે.
ટાંકી જ ફક્ત, એમાં લાઈન કનેક્શનો કે કંઈ જ નહીં એમાં ખર્ચો બીજો.
જી, બરાબર.
હા.
હા.
એટલે બિલ પાસ થઈ ગયું અને પાણી નથી પડ્યું તો એને આપણે ભ્રષ્ટાચાર ગણી શકીએ?
ભ્રષ્ટાચાર શું કામ કરવાના? જીઈબીના અભાવે છે તો આપણે શું કામ કરે? અમે કરાવીએ જીઈબી પાસે. હમ.
જી, એટલે આપણે આ જીપીના ભૂલના કારણે કે એમના પાપે કનેક્શન નથી આવ્યું, એના કારણે પાણીની ટાંકીનો ખર્ચો એક દૂર નાણાંનો ઉપયોગ થયો હોય તેવું ગણી શકાય.
હા, નથી. હા, એ તો દૂરનારાયણ શું કામ? અમે ઉપયોગ કરવાના ને અત્યારે.
તમે ઉપયોગ કરવાનો છે,
હા, ઉપયોગ કરવાનો ચાલુ છે એની પ્રોસેસ.
પ્રોસેસ ચાલુ છે.
હા,
બે હજાર વીસ એકવીસમાં કઈ ટાંકી મૂકી છે? એકવીસમાં મૂકી છે કે બાવીસમાં?
બાવીસમાં.
બાવીસમાં મૂકી છે.
હા
તો બાવીસથી અત્યાર સુધી તો એની પ્રોસેસ નહીં થઈ, તો હવે થશે એની શું ગેરંટી?
હા, થશે, ગેરંટી હું આપું છું ને.
તમે ગેરંટી આપો છો.
હા, મેં આપું છું ગેરંટી.
એનો અમલીકરણ અધિકારી કોણ હતા? તમે હતા?
ક્યારે?
ટાંકી જે મૂકી એનો અમલીકરણ અધિકારી તમે હતા કે તાલુકા વિકાસ અધિકારી હતા?
હા, એ તો પાણી પુરવઠા, એ તો નાણાં પંચનામાંથી મૂકી છે, ચૌદ, આપણે ચૌદમાં નાણાં પંચમાંથી.
ચૌદમાં નાણાં પંચમાંથી મૂકી છે.
હમ હમ.
જી, હવે પણ એની અંદર અમલીકરણ અધિકારી કોણ હતા?
અધિકારી ગ્રામ પંચાયતના સરપંચ હતા.
ગ્રામ પંચાયતના સરપંચ એટલે તમે અને તલાટી.
હા હા હા. તલાટી.
બરાબર.
હમ હમ.
જી મેમ.